ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત નૂતન વર્ષના શુભ અવસરે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકા નગરપાલિકા ફાયર સ્ટેશન હોલ ખાતે આત્મનિર્ભર ભારત સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. તો આ કાર્યક્રમનું આયોજન ધારાસભ્ય ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. તો આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના પવિત્ર મંત્રને જીવનમાં ઉતારવાનો સંકલ્પ સૌએ એક સ્વરથી વ્યક્ત કર્યો હતો, જે સ્વદેશી સ્વાભિમાન અને આર્થિક આત્મનિર્ભરતા તરફનું અગત્યનું પગલું છે. તો આ તકે સંતરામપુર નગર પ્રમુખ નીતિનભાઈ રાણા, નગરપાલિકા પ્રમુખ નિશાબેન મોદી, મહામંત્રી કેવલભાઈ રાઠોડ, પ્રિતેશભાઈ ખાટ, દીપકભાઈ ચાવડા, કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ તથા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.